કેમ છો મિત્રો, આપ સૌનું the king blog નવ્વાણુંમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ પીવીઆરમાં. તો પીવીઆરમાં તમે ના ગયા તો તેની મુલાકાત લઈ લેજો. હું પણ પહેલી વાર જાઉં તો તમે આણંદ એનો બ્રિજ ઉતરતા PVR આવેલું છે. તો મિત્રો, ચલો આપણે જઈએ. મિત્રો, અમે ત્યાં જઈ રહ્યા છે પીવીઆરમાં. તો જુઓ તમે, આ રસ્તેથી અમે પીવીઆરમાં નીકળી ગયા છે. તો મિત્રો, અમે જઈને તમને બતાવીશું કે શું શું હોય છે. આ રસ્તો છે, તમે જુઓ છો એનું લોકેશન કેવું છે. તો મિત્રો, જો એનું લોકેશન તમને કેવું લાગે, અહીંયા ફોટા પાડવાનું બહુ મસ્ત છે. તો મિત્રો, આ પા શોર્ટકટ રસ્તો છે, તો અમે શોર્ટકટ ચાલતા નીકળી ગયા છે. તો અમે આ રસ્તેથી અમે વહેલા પહોંચી જઈશું. તો મિત્રો, આ લોકેશન તમે જોઈ શકો છો કે કેવું મિત્ર લોકેશન છે. તો તમારે પણ આવવું હોય તો એ પર આવી શકો છો. તો મિત્રો, અહીંયા બહુ ફરવાની જગ્યા મસ્ત છે અને ફરવા જોવાલાયક સ્થળો પણ છે. મિત્રો, આની બહાર નીકળી ગયા છે. મિત્રો, લોટિયા બાગડ બ્રિજ આગળ આપણે આવી ગયા છે. તો તમે જોઈ શકો છો, જુઓ આ બ્રિજનો કલર તમે જોયો જોયો છે. તમે આણંદમાં કપડાં લેવા આવ્યા હોય તો આ બ્રિજનો કલર તમે જોઈ શકો છો કે કેટલા સુધી આ બ્રિજનો કલર માર્યો છે. મિત્રો, એક્ઝેક્ટ આપણે બોરસદ ચોકડી આવી ગયા છે, તો તમે જોઈ શકો છો. અને આપણને જતા જતા રામજીનો ફોટો દેખાઈ ગયો છે.
જય શ્રી રામ.
તો મિત્રો, આપણે બ્રિજ ઉતરી ગયા છે, તમે જોઈ શકો છો આ બ્રિજ ઉતરી ગયા છે.
હવે જાઓ, ઉપર જાઓ, ઉપર જાઓ.
તો મિત્રો, જો તમારે સામે તરફ PVR દેખાઈ ગયું છે, તો હું તમને ઝૂમ જરીક બતાવી દઉં ઝૂમ કરીને. તો મિત્રો, આપણે આવી ગયા છે પીવીઆરમાં, તમે જોઈ શકો છો. તો જો તમને અહીં પીવીઆરનો લોગો દેખાઈ ગયો છે, જોઈ શકો છો પીવીઆરનો લોગો. તો મિત્રો, અહીં પીવીઆરના દાદરા ચડી રહ્યા છે. તો તમને જો તમને બતાવી દઉં. તો મિત્રો, તમારે પણ આવા લુગડા લેવા હોય તો તમે લઈ શકો છો. તો તમને હજુ પણ કંઈક નવું નવું બતાવીશું. તો મિત્રો, આ વસ્તુ તમારે જોવા જેવું છે. તો તમે જોઈ શકો છો આ બુશર્ટ બહુ મોંઘા મોંઘા મળે છે. તો મિત્રો, અહીંયા જુઓ, અહીંયા કેટલા મસ્ત મસ્ત કિચન છે અને મૂર્તિઓ કૃષ્ણ ભગવાનની મેલી છે, જુઓ તમે. તો મિત્રો, આપણે લિફ્ટ દ્વારા ઉપર જઈશું.
નીચે
એટલે આવી શું
મારો લઈ લેજો.
આ ભાઈ લિફ્ટની રાહ જોઈ રહ્યા છે,
રાજ રાજ બ્લોગર સુડતાલીસ.
જવું છે.
Control, control.
મિત્રો, જો લો, આ વિરાટ કોહલી છે.
એવું નહીં, હવે લાવ્યું સજાય નહીં હેઠ.
खेलेगा फ्री फायर, उसको हरा दूंगा जो जो हमको।
તો મિત્રો, અમે PVR ફરીને બહાર આવી ગયા છીએ, તો તમે જોઈ શકો છો. તો આ વિડીયો તમને જરીક પણ સારો લાગે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓન કરો. તો તમને બધાને જય શ્રી રામ.